એમ નહીં, ભાજપની ગાડી હોય એટલે ગમે ને ઉડાડી દેવાનું. તોય તમે જોતા ખરી સમાજની ફેવરમાં કઈ બોલવા માટે તૈયાર નથી ને.
વાળાને ખબર હોય કે મને ખબર હોય.
<laughs> આ ભાજપ
તો અમારે છે ને ભાઈ
શેનું?
ફોટા પાડવા નથી કરતો.
બેન આવ્યો ચૂંટાણા એનું
આ પંચનામા વગર ગાડી ઉપડી
હા,
ત્યાં જરાક ઓફિસમાં કામમાં પડ્યા હતા બે.
છે. હું
ક્યાં? જામનગર?
ના, દ્વારકામાં.
એ ભલે ને ગમે એ હોય પણ
હા, દ્વારકામાં રેલી કાઢવાના.
હમ.
સરસ થયો, તમારી બધીની મહેનત ખૂબ સારી હતી.
અમારે રહેવું પડતું હોય ને ભાઈ બધે આમાં
ગાડી જાણીતાની જ છે.
કઈ વાંધો નહીં, મહેનત કરો એનો વાંધો નથી, પણ પાછા કામ હોય તો એ તો જરીક કરાવજો.
કામ થઈ જાય બધાના કરી.
હમણાં એક દ્વારકામાં એક્સિડન્ટ થયું ને ભાજપનો બોર્ડ માર્યો હતો ગાડીમાં, અને 3 છોકરીઓ ને એક છોકરાનો બાપો, બધાને લાગી ગયું, ખબર છે?
હમ. હમ. મારે હજી આવ્યું નથી આમાં કે કેટલા દી પેલાનું.
સોનગરા કાલ લઈને, હા કાલ જ, કાલ કા પરમદી થયું.
ચાલુ રાખો, જોઈ લો મારા ગ્રુપમાં હોય તો ભાઈ.
સોનગરા છે, સોનગરા.
હા.
અને ભાજપનો ભાઈ હતો, ગાડી સારી લગાડી દીધું. ત્રણેય છોકરીને બહુ લાગી ગયેલું છે, હોસ્પિટલમાં દાખલ છે.
હમ. હમ.
અને સોનગરા ભાઈ લગભગ હોસ્પિટલમાં દાખલ છે.
ફોટા પાડવા નથી કરતો. આ પંચનામા વગર ગાડી ઉપડી છે.
મારે એવું હોય તો કાકા આવી
હું
અને 5 જ મિનિટમાં ગાડી ઉપડી ગઈ ત્યાંથી.
ગયું હોય મારે.
અને ઓલો ભાઈ
હા.
ભલે ને ગમે એ હોય પણ
જે લગાડીને હતો ને એ ભાજપનું બહુ મોટું માથું હતું, પોલીસ સ્ટેશને વહી ગયો.
હા.
પોલીસે પંચનામું કર્યા વગર ગાડી એમને ઉપાડી લીધી ત્યાંથી.
ગાડી જાણીતાની જ છે.
પંચનામું કર્યા વગર કેવી રીતના ગાડી ઉપડે?
એ તો કઈ ખ્યાલ નથી મારામાં આવ્યું હોય તો ખબર હોય ને.
એમ નહીં, પંચનામું કર્યા વગર ગાડી ઉપડે?
એ તો કઈ ખ્યાલ નથી હવે મને.
પણ એમ નહીં, પંચનામું કર્યા વગર કેવી રીતના ગાડી ઉપડે? પણ આ તો ભાજપનું હોય ને એટલે બધું હાલે, અને આપણા સતવારાનું હોય એટલે પતાવી દેવાના.
એ તો હવે
હે, મત આપ્યા એટલે મારી નાખવાના.
એ તો હવે કઈ ખ્યાલ નથી મારામાં આવ્યું હોય તો.
અને હતવારા મત આપ્યા જ છે ને. તમારે આમાં પેટી ખુલી, આમાં કાયદેસર દેખાડે છે. બેનને આપણા ગામમાંથી કેટલી લીડ મળી તમને તો ખબર જ છે.
તમે કયા ગામમાં આવો?
હું તો જામનગર હોઉં.
જામનગરમાંથી તો 5 જ મળી મને હો.
હે,
5,000 ની જ લીડ હતી ખાલી.
કેમાં જામનગરમાંથી?
હમ.
અમે તો પ્યોર વિરોધ જ કર્યો હતો, આ તમને હે કહું.
અમને જામનગર માંથી લીડ જ નથી મળી ભાઈ, અમને ખંભાળિયા માંથી લીડ નથી મળી.
તો બેન એમ હતવારાના મત વગર ચૂંટાઈ ગયા,
ફોટા પાડવા નથી કરતો. આ પંચનામા વગર ગાડી ઉપડી છે.
બેન ને લાંબા ભોગાત ને હસ્તક ને દ્વારકા બાજુ થી લીડ જઈડી છે.
હું
એટલે આપણા હતવારા મત આપ્યા જ નથી ને, એવું છે ને?
એ ભલે ને ગમે એ હોય પણ
એટલે ખંભાળિયા માંથી લીડ નથી જઈડી ભાઈ જરાય.
અરે ભાઈ, કેટલાય ગામડા એવા હતા, અમે મેં જોયું, એનાલિસિસ આખું કર્યું
હમ.
ગાડી જાણીતાની જ છે.
અને બધું આપણા સતવારાના જે ગામ છે ને એમાં બધે કેને જેપી ને આપ્યા મત, કેને રણછોડભાઈ કેટલા મત ક્યાં ગામમાંથી નીકળ્યા, અને કેટલા બેનને મત આપ્યા, એ બધું જોયું, વોર્ડ વાઇઝ જોયું મેં.
હા.
જે બૂથ હતા ને બૂથ વાઇઝ જોયું, કયા બૂથમાંથી કેને વધારે લીડ મળી, કયો વિસ્તાર છે એ આપણા સમાજનો છે. તો મને નો ઓળખા
ભાઈ, વિરોધ તો ઓલા લોકો વારે હતો ને, મારે તો ક્યાં હતો?
એ લોકો.
હા, રૂપાલા સાહેબ હારે બધાયનો.
ના ના, એમાં એવું છે કે આપણા બેને કામ શું કર્યા એ મને કયો તમે.
બેન તો કામ તો બધા કરે જ છે ને ભાઈ, ટોટલી કામ કરે.
એક કામ નથી કર્યું. કયું કામ કર્યું? હું તમને 10 મુદ્દા દેખાડું, એક કામ કર્યું એ જ બતાવો. હાલો, મને નથી ઓળખા તમે, હું એમ કઉ છું નિમેશભાઈ, મારે તો તમારા તો નંબર મારી પાસે સેવ છે.
મને તો ભાઈ માની લેજે, બધા અમે તો જેટલા કામ મૂક્યા ને બધા
ના ના, અમે જો સાંભળો, હું તમારી હારે છું, મારે કોઈ ભાજપ હારે દુશ્મનાવટ નથી. એક વસ્તુ તમને કહી દઉં, પણ કોઈ જવાબદારી લેવા માટે તૈયાર જ નથી. આજે આ ભાઈ સોનગરાભાઈ છે, એને ઉડાડી દીધો, 3 છોકરીઓને લાગી ગયું, એને લાગી ગયું, ભાજપની ગાડી હતી એટલે બધું ઠેકાણે કરી દીધું. તો આવું હાલે?
એ તો ભાઈ મને કઈ ખ્યાલ જ નથી.
પણ એમ નહીં, હાલે કે ન હાલે એટલું તો કયો, ખાલી હાલે કે ના હાલે, હા નાનો જવાબ તો આપો.
એ તો ભાઈ હા, લોકો ગાડી વાળાને ખબર હોય.
એમ નહીં, ભાજપની ગાડી હોય એટલે ગમે એને ઉડાડી દેવાનું? તોય તમે જોતા ખરી સમાજની ફેવરમાં કઈ બોલવા માટે તૈયાર નથી ને. આ ભાજપનો પાવર છે ભાઈ. તમે દેવભૂમિ દ્વારકાના પ્રમુખ છો, બરોબર? તો સમાજની કઈક તમારી ફરજ આવે કે ન આવે? સમાજે મત આપ્યા કે બેનને નથી આપ્યા, મને કયો તમે. તમે મહેનત કરી હોય તો બેનને મત તો આપ્યા જ છે, 100%ની વાત છે. હું એમ કહું, વિરોધ હતો તો અડધા મત એમાં આપ્યા હોય, અડધા તો બેનને આપ્યા.
અમને ખંભાળિયામાં ને જામનગરમાં લીડ જ નથી મળી. અમે ઓલી લાંબા ભોગાત થી જ આવીએ.
લાંબા ભોગાતમાં તો એના આયર જ છે, એમાં ક્યાં હતવારા છે?
આ ઇન્કોટેક લીડ અમને લાખની મળી ભાઈ.
તો આ બેન ને બીજી 1.25 લાખની લીડ એ ક્યાંથી મળી?
અમને ઓલી પર જ્યાં લાંબા ને ભોગાત
એમ નહીં તો સતવારાના મત વગર, એમ નહીં, તમે એમ કયો કે સતવારાના મત વગર બેનને થઈ ગયા એટલે સતવારાના મતની જરૂર નથી એમને બેનને?
ગમે હોય પણ
એ તો કઈ મને ભાઈ મારે તો હોય હું તો કયો તો હમણાં લાઈન ઉપર લઈ લઉં.
ગાડી જાણીતાની છે,
બેન ને લઉં.
લઈ લ્યો ને, મારે શું ફેર પડી જાય? હું કઈ બેન થી કે તમારે બે માંથી એકેયમાંથી નથી બીતો.
તમે એમ કયો ભાઈ હતવારા મત નથી દીધા, નથી દીધા.
ના ના, પણ લઈ લ્યો, લઈ લ્યો, એવું ન કે મને લઈ લ્યો બેન ને લાઈન ઉપર ને પૂછી લ્યો કે બેન ને હતવારાના મતની નથી જરૂર કે હતવારાના મત નથી મળ્યા. લઈ લ્યો લાઈન ઉપર.
ઉભા રહ્યો, લાવ ઉભા રહ્યો.
હાલો, હા લ્યો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
બંધ જ કરી દેવા.
કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઈન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे।
હેલો, નો ઉપાડે મારા વાલા, અમને ખબર છે.
ઉપાડતા નથી ભાઈ,
આપણા હથવારાની એકેયની કેપેસિટી નથી કે ડાયરેક્ટ બેન હારે વાત કરી શકે.
ઉપાડતા જ નથી, કામમાં હશે ભાઈ.
પણ અમને ખબર હોય ને ભાઈ, હું છે ને, સાંભળો તમે, લેખિત મૌખિક આપણા તમામ આગેવાનો દ્વારા બધી રજૂઆત બેન આગળ કરી આવ્યો. 5 વર્ષમાં બેનને મન મળવાની નવરત નો આવી, બોલો.
એ તો હવે તમારે જોવાનું હોય ને ભાઈ,
પણ એટલે તો અમે કહી છીએ ને કે કામ નથી કરતા, એટલે જ કેવું પડે વાલા. જો બેનને મળવાની નવરત ન હોય તો કામ કેવું કે ને મન કયો તમે. હાલો.
અમને તો ભાઈ, અમને તો ગમે ત્યારે મળી જાય છે.
હા, પણ તમે દેવભૂમિ દ્વારકાના પ્રમુખ છો ને?
અમને તો ગમે ત્યારે ફોન કરી જવાબ દે.
અરે પણ મારી વાત સાંભળો, તમે દેવભૂમિ દ્વારકાના પ્રમુખ છો ને એમ કહું તો દ્વારકામાં સોનગરાભાઈને લાગી ગયું, ભાજપ વાળાની ગાડી હતી, 3 છોકરીઓને લાગી ગયું, તો ઈ મામલો રફે દફે ન થાય.
હા
જોઈ લેજો જરીક તમારી રીતે. તમારી ફરજ આવે ને કે આપણા સમાજના કોઈ વ્યક્તિને લાગી ગયું હોય, એઝ એ આગેવાન તરીકે તમારી કઈ ફરજ આવે કે ન આવે?
ભાઈ, આગેવાનમાં અમે હોય જ નહીં, લાગી જાય એમાં ગાડીઓ હલાવતા હોય એના ઉપર થોડા અમે કઈ કરી શકીએ. તમે એમ કયો ભાઈ, અમારે ઘરનું થોડું હાલે, ગાડીઓ હલાવવાળાને ધ્યાન રાખવું પડે ને. એ તો અમને લગાડીને વયા જાય છે, તો અમારે કેને કેવા જાવ? હાલો,
એટલે હિટ એન્ડ રનમાં તમને લગાડીને વયા જાય તો કઈ વાક જ ન ગણાય ને કોઈનો.
એ તો મને ઠોકીને વયો ગયો હમણાં 6 દી પેલા પાછળથી લ્યો.
પણ એ ભાજપની ગાડી હતી
મારે કેને કેવું,
હે?
મને પાછળથી ઠોકીને વયો ગયો લ્યો.
પણ એમ નહીં, પણ એ ભાજપની ગાડી હતી એમ કહું.
મારે એ તો ગાડી તો ગમે એની, મને ઠોકીને વયો ગયો, મારે કેને કરવું લ્યો? મારે કેને ફરિયાદ કરવી લ્યો?
એ તો તમે પોલીસ કેસ કે કઈ કર્યું હશે ને?
તો હું કેને ફરિયાદ કરવા જાઉં લ્યો? મને નાખી દીધો હેઠો.
પણ એમ નહીં તો આવું બધું હાલે એમ કહું.
ભાઈ, રોડ ઉપર તો આવું બધું થતું જ હોય. આજે જો છોટા હાથી એક ઉઠલાવી દીધું લ્યો, એક જણો મરી ગયો.
બરાબર છે. તો ભાજપના રાજમાં આવું જ હાલે ને, બધું ઉથલાવી દે ને, કઈ કાયદા વ્યવસ્થા નામની ચીજ જ નથી ને.
તો આગળ રજૂઆત કરવાની હોય ને તમારે.
અરે એવું નથી વાલા, તમે સમાજના, તમને ડાયરેક્ટ સીધા પ્રમુખનો હોદ્દો આપી દીધો દેવભૂમિ દ્વારકામાં, કે સમાજનું કંઈક તમે કામ કર્યું હશે તો તમને ત્યાં હોદ્દો આપ્યો હોય ને, એમને તમને કરી દીધા સીધા પ્રમુખ.
અમે કઈ કામ જ નથી કરતા, રખડી આખો દી.
એટલે તો તમને એમને પ્રમુખ કરી દીધા.
હવ
એટલે સમાજના આગેવાન તરીકે નહીં, ડાયરેક્ટ સીધા.
ડાયરેક્ટ હો ભાઈ, અહીંયા કઈ કામ જ નથી કરતા, અમે રખડી જ છીએ આખો દી.
સરસ, અભિનંદન ભાઈ.
હોદો જ નથી કઈ, હોદા વગર જ રખડી છે આખો દી.
હે, તમે તો મને એવું લખ્યું કે દેવભૂમિ દ્વારકાના પ્રમુખ છો એમ, ભાજપ જનતા પાર્ટીના દેવભૂમિ દ્વારકાના પ્રમુખ.
જનતામાં આવ્યા એટલે એ પ્રમુખ જ કહેવાય ને ભાઈ, આખો ગાંધીનગર લગી હાલે આમાં.
તો તમે એમ કહો ગાંધીનગર સુધી હાલે, તો તમે એમ તો કહું છું કે ઓલા ભાઈને લગાડી દીધું તો એમાં કઈક કરજો એમ કહું, ન્યાય મળે એવું.
એમાં ભાઈ મારામાં આવે તો હું કરું ને ભાઈ, મને હજી કઈ ખબર જ નથી.
તો તમારી અંદરમાં શું આવે એ મને કયો. હાલો,
મારી અંદરમાં રખડવાનું. હવે
એવું હે,
તમે કયો કોઈ, તમે એમ કયો કોઈ કામ જ નથી કરતું તો એમને એમ કામ થઈ જતા હોય એ કયો.
પણ તમે શું કામ કર્યું એ કયો.
હાલો,
હાલો, તો કઈ વાંધો નહીં, તમારી અંડરમાં કઈ આવડતું નથી, રખડવાનું આવે તો તમારી અંડરમાં શું કામ?
હું તો કઈ કરતો જ નથી, હું તો કઈ કરતો જ નથી.
હે, તો તમે કઈ કરતા નથી તો અમારે તમને કહેવાનું શું એમ કે કઈ કામ કહેવાનું જ નહીં.
અમે તો કઈ કરતા જ નથી. તો ટૂંકમાં અમારે બીજો કઈ અમારી અંદરમાં આવે એ જ કરી. તમે એમ કયો ભાઈ રોડ ઉપર,
તમે મને હમણાં એવો મેસેજ નાખ્યો કે મને ગ્રુપમાં એડ કરો, સમાજના ગ્રુપ હોય એમાં એડ કરો, તો મારે તમને એમાં કેમ કરવા એમ?
હા હું તમને કહો તો મારે કેટલા ગ્રુપ છે એ તમે કહો તો હું શોર્ટકટ ફોટા પાડી નાખતો રહું. નાખું?
અરે તો મેં તમને કોઈ દી કીધું કે મને તમે એડ કરો? તમારો મેસેજ આવ્યો કે સમાજના ગ્રુપ હોય તો મને એડ કરો, એવું કીધું? મેસેજ નાખ્યો કે ન નાખ્યો?
અરે મેં કીધું વોટ્સએપ ગ્રુપ લિંક હોય તો મોકલો, એડ કરવાનું નથી કીધું હજી.
પણ એમાં કેવી, એટલે લિંકમાં શું તમારે એમાં એડ થઈને શું કરવાનું?
મારે તો આમાં નાના મોટા 500 ગ્રુપ છે.
પણ તમે ગ્રુપમાં એડ થાવ તો કામ હોય કોકને તો એ તમને કહે, એટલા માટે એડ થવા માટે કીધું કે ખાલી એમનેમ જ?
તમને ઉભા રહ્યો, હું શોર્ટકટ ફોટા મોકલું તો તમે કહેશો ગ્રુપ કેટલા.
મારે પણ શું જરૂર છે એમ કહો, મારે તો બેનની જરૂર નથી, ભાજપની જરૂર નથી વાલા.
તો કઈ વાંધો નહીં, તો મૂકી દો ફોન.
અરે ભાઈ, તમે ફોન મને કર્યો તો કે કઈ વાંધો નહીં, અમારે એવું હોય તો કેજો એમ, તો તમે કઈ કામ કરતા નથી તો હવે મારે તમને કેવું હું?
અમે તો અહીંયા કરી,
હાલો ઈ કયો. તમે મને કીધું કે તુલસીબેન ના વિડીયો મોકલજો, આ મોકલજો, તમે એમ કે હું તો કઈ કામ કરતો નથી, તો હવે મારે તમને મોકલીને કેવી રીતના શું કરવાનું ઈ કયો.
અમે તો કામ, મારે તો અહીંયા માન લેજો માણસો આવતા ને હું તો હો બીજાનો હોતો આવે
પણ જો હમણાં જ જો તમે એ વાતમાં ફરી ગયા ને તરત જ, તમે એમ કહો અમે કઈ કામ જ નથી કરતા, રખડી, તો હવે તમે એમ કહો કે મારે માણસો આવતા હોય, મારે આમાં સમજવાનું હું?
તો તમે જે
મારે તમને કઈ વાતે એમ પકડવાના કે ભાઈ મેં તમને પૂછ્યું તમારી અંડરમાં શું કામ, કઈ વાતે એમ પકડવાના કે ભાઈ મેં તમને પૂછ્યું તમારી અંડરમાં શું કામ આવે, તો તમે કે મારે રખડવાનું આવે, તો હવે મારે તમને મોકલીને તમને હું કઈ રીતે કામ હું કેવું એમ?
મારે ભાઈ બીજો એક ફોન આવે છે.
ભલે ભલે ભાઈ, જય સિદ્ધનાથ હો.